Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. પહેલો કાળ વૃત્તાંત, એનો 16મો અધ્યાય, એની 34મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, "યહોવાનો આભાર માનો, કેમ કે તે કૃપાળુ છે અને કેમ કે તેમની દયા સદાકાળ ટકે છે." વહાલાઓ, આપણે આપણા ઈશ્વર પિતાનો આભાર પ્રત્યેક દિવસે માનવો જોઈએ. સવારે ઉઠતાની સાથે આપણે માનવો જોઈએ અને રાત્રે સૂતી વખતે પણ આપણે પરમેશ્વરનો આભાર માનવો જોઈએ. અને હું એમ પણ કહીશ કે જ્યારે જ્યારે આપણે આપણા જીવનની અંદર પરમેશ્વરની જે કૃપાને પ્રત્યેક દિવસે અનુભવે છે, ત્યારે આપણને મળતા પ્રત્યેક ભલાઈના અનુભવમાં આપણે તેમનો આભાર માનવો જોઈએ કે જે ઈશ્વર આપણી કાળજી લે છે, આપણને આશીર્વાદ આપે છે, જે આપણા પર પુષ્કળ પ્રેમ રાખે છે અને જેની કૃપાને લીધે આપણો નાશ થયો નથી અને જે પરમેશ્વર એની કૃપા જે રોજ આપણા પર નવીને તાજી કરે છે, આપણે તેમનો આભાર માનવો જ રહ્યો. વહાલાઓ, જો પ્રભુ આપણા પર પ્રેમ ના કરે તો આપણે તો હતા ના હતા થઈ જઈએ. જો તેની કૃપા આપણા પર ના હોય તો આપણી શું પરિસ્થિતિ થાય? હું એકવાર એ બાબત માટે વિચાર કરતો હતો કે જો પ્રભુએ મને પસંદ ના કર્યો હોત, જો પ્રભુએ મને પ્રેમ ના કર્યો હોત, તો મારું જીવન ક્યાં ગયું હોત? પરંતુ ધન્યવાદ ઈશ્વર પિતાનો કે તેમણે પોતાનો એકાકી જનિત દીકરો મારા માટે, આખા જગત માટે આપ્યો. એ સારું કે જે કોઈ તેના નામ પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. વહાલાઓ, ઈશ્વર પિતાનો મનુષ્ય જાતિ પ્રત્યે એ અનાદિકાળથી પ્રેમ રહ્યો છે. મનુષ્ય સૃષ્ટિ આ જગતમાં રચવામાં આવી ત્યારથી લઈને ત્યાર સુધી એ પરમેશ્વર મનુષ્ય જાતિને પ્રેમ કરે છે. આદમે જ્યારે પાપ કર્યું ત્યારે પણ ઈશ્વરની જ કૃપા હતી કે પ્રભુએ તેનો નાશ ના કર્યો.
ઉડાવ દીકરો બધું જ ઉડાવીને જ્યારે જીવનમાં એ પરિસ્થિતિમાં આવી ગયો અને એણે નિર્ણય લીધો કે હું મારા પિતાની પાસે જઈશ, ત્યારે પિતાનો પ્રેમ જ હતો કે જે પ્રેમની અંદર તેને ફરીથી સ્વીકાર કરવામાં આવ્યો. ભલાઓ, એ બાબત તો આપણા સ્વર્ગીય પિતાનું હૃદય સૂચવે છે કે જ્યારે કોઈ માણસ પ્રભુથી દૂર થાય છે અને જ્યારે તેને સાચા હૃદયથી પસ્તાવો થાય છે પોતાના જીવનના એવા ઠોકર ખાવાના સમયમાં, અને જ્યારે તે નિર્ણય લે છે કે હું મારા પિતાની પાસે પાછો ફરીશ, ત્યારે ઈશ્વર પિતાનો પ્રેમ એ વ્યક્તિને સ્વીકારી લે છે. મરતા ચોર ઉપર પ્રભુની કૃપા જુઓ કે વધસ્તંભમાં છેલ્લી ઘડીઓમાં એ વ્યક્તિ સાચા અંતકરણથી પસ્તાવાની સાથે પ્રભુ ઈશુને કહે છે કે પ્રભુ, જ્યારે તમે તમારા રાજ્યમાં હો ત્યારે તમે મને સ્મરણ કરજો. અને પ્રભુએ તેના પર મોટી દયા કરી અને કહ્યું કે તું આજે જ મારી સાથે પારદેશમાં હોઈશ. ખ્રિસ્તવાલા પરમેશ્વરના લોકો, પ્રભુનો આભાર માનીએ, કેમ કે તે કૃપાળુ છે અને તેમની દયા સદાકાળની છે. થોડા સમય, થોડા વર્ષ માટે નહીં, પણ સદાકાળની. ઈશ્વર પિતા આજે પણ પ્રભુથી દૂર ગયેલી માનવ જાતિને પોતાની પાસે બોલાવી રહ્યા છે અને આપણે કે જેઓ પર દયા કરવામાં આવી છે, જેમણે પસ્તાવો કર્યો છે, આપણે તો પ્રત્યેક દિવસે તેમની કૃપા, તેમની ભલાઈ જે આપણા જીવનમાં પ્રગટ થાય છે, જે આશીર્વાદો જેના માટે આપણે કદી યોગ્ય નથી, પરંતુ તેમની કૃપા અને તેમનો પ્રેમ છે કે જેમાં તે આજે પણ આપણી કાળજી લઈને આપણા હકમાં અદ્ભુત કામ કરે છે, ત્યારે ઈશ્વર પિતાનો આભાર માનીએ. આવો, આજના વચનને માટે આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, આજના પવિત્ર વચન માટે તમારો આભાર માનું છું. ઈશ્વર પિતા, તમારી કૃપા સદાકાળની છે. અમારા જીવનમાં જે અમે જે કંઈ છીએ એ તમારી કૃપાને કારણે છે. પ્રત્યેક આશીર્વાદો અમને તમારા તરફથી મળ્યા છે. અમારા જીવનની અંદર તમે જે જે બાબતો અમને આપી છે, બધી બાબતો માટે તમારો આભાર માનું છું. તમારા પ્રેમને માટે અને તમે જે અનંત જીવન અમારા માટે તૈયાર કર્યું છે તેના માટે ધન્યવાદ પિતા. દરેકે દરેક ભલાઈઓ માટે ધન્યવાદ, પ્રભુ ઈશુના નામમાં, આમેન. May God bless you. Have a blessed day. Shalom.